વિશ્વામિત્રી પર દબાણના કેટલા સબૂતો જો આપવું? આ સબૂત શું સરકાર માટે, કલેક્ટર માટે, કમિશનર માટે, ભાજપના નેતાઓ માટે, સત્તા પર બેઠેલા અધિકારીઓ માટે? શું આ તમને દેખાતું નથી? શું તમારી આંખો છે કે નહીં તમારી? આ દબાણ છે જે ગઈ સાલ પણ હતા, જેના કારણે શહેરમાં પૂર આવ્યું હતું. નદી પર જે બ્રિજ બનાવી દીધા છે ટેમ્પરરી, એ હટાવતા નથી. અને આ કોની પરમિશન, કોએ પરમિશન આપી છે અમને કે આવી રીતે તમે નદી પર, જીવતી જાગતી નદી પર તમે બ્રિજ બનાવી દો ટેમ્પરરી? કોની લેખિત પરમિશનથી થયું છે? એ અધિકારી જે કોઈ હશે એને હાઈકોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાં જવાબ આપવો પડશે, કારણ કે આ ગંભીર બેદરકારી છે. આના જ કારણે કંઈક ને કંઈક ગઈ સાલ વડોદરા શહેર ડૂબ્યું છે. અને આજે કરોડો રૂપિયા, અબજો રૂપિયા તમે લોકો વિશ્વામિત્રીની સફાઈ માટે, વિશ્વામિત્રીને ઊંડું કરવા માટે જે રીતે વપરાઈ રહ્યા છે એ આની ભૂલને કારણે થયા છે. જો આ ભૂલ હજુ એવી ને એવી રહેશે તો ફરીથી કરોડ રૂપિયા ખર્ચ્યા બાદ પણ શહેર પાણીમાં ડૂબી જશે, કારણ કે અગાઉ ઓગણીસથી વીસ ઇંચ વરસાદ પડેલો છે, પરંતુ શહેર આ રીતે ડૂબ્યું નહોતું. જે ગઈ સાલ ફક્ત નવ ઇંચમાં શહેર આખું ડૂબ્યું હતું. જે રીતે પાણી સ્પ્રેડ થયું હતું, જે રીતે પાણી બધા વિસ્તારમાં ફરી વળ્યું હતું, એ ફક્ત ને ફક્ત નદી પરના આગળના નવથી દસ જે દબાણો છે, જે શહેરથી બહાર નીકળીને દસ કિલોમીટરની અંદર જ નવથી દસ દબાણો કરવામાં આવે છે. બુલેટ ટ્રેન જે તમે જોશો, બુલેટ ટ્રેનનું જે કામ ચાલે છે, જેના લીધે આ નદીઓ પર દબાણ થાય છે. જો એ દબાણ હટાવવામાં નહીં આવે તો આવનાર સમયમાં ફરીથી પૂર આવશે, જેની જવાબદારી સરકારની રહેશે, કલેક્ટરની રહેશે, કમિશનર સાહેબની રહેશે, ભાજપના નેતાઓની રહેશે. કારણ કે ફક્ત વાહવાહી કરવી અને ફક્ત પબ્લિકને બીજા રસ્તે લઈ જવું અને કેવી રીતે માલ કમાવો, આ તંત્રમાં તો બધાને ખબર છે. એક તો પહેલા બ્રિજ બાંધી દેશે, પછી શહેરમાં પૂર આવશે અને પૂર આવશે તો પૈસા આવશે, ગ્રાન્ટો આવશે અને ગ્રાન્ટમાંથી ભગ્ગા પડશે. આ નીતિ બદલવી પડશે, શહેરના હિતમાં કામ કરવું પડશે. જો નહીં કરો તો જાગૃત લોકો છે, અમે લોકો તો જાગૃત છે, અમે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટમાં જઈશું અને જબરજસ્તી તમારી પાસેથી આ કામ કરાવીશું. વિશ્વામિત્રી પરના જે નદીઓના બુલેટ ટ્રેનના જે દબાણો છે એ તાત્કાલિક ધોરણે બંધ નહીં થાય તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જઈશું. આ બુલેટ ટ્રેનનું કામ એમને જે રીતે કરવું એ કરે, નદીને ના છંછેડે, નદી પર દબાણ ના કરે. જો આ કર્યું છે તો જે પણ પરમિશન આપીએ છીએ એ અધિકારીને પણ અમે નહીં છોડીએ. ના જે ભ્રષ્ટ લોકો છે, જે મંજૂરી આપી છે, જે આંખ આડા કાન કરે છે, એ પણ લાલચુ અને લુચ્ચા જે સત્તાધીશ છે એમને પણ અમે નહીં છોડીએ. આના જે કોન્ટ્રાક્ટ પાસ કરવાવાળા નેતાઓ છે ને એમને પણ અમે નહીં છોડીએ, કારણ કે અમારું શહેર ડૂબ્યું હતું, લાખો લોકો ઘર વિહોણા થયા હતા, કરોડો અબજો રૂપિયાનું લોકોનું નુકસાન થયું છે. એ તમારી આ બે પૈસાના ઇન્કમ માટે જે તમે કરી રહ્યા છો જેના કારણે થયું છે. તો આ વિશ્વામિત્રી નદી પર જે નવથી દસ દબાણો છે એ બંધ નહીં થાય, એ તાત્કાલિક ધોરણ નહીં હટે, બુલેટ ટ્રેન કરતી હોય કે સુપ્રીમ કોર્ટ કરતી હોય કે ગવર્મેન્ટ કરતી હોય કે કેન્દ્ર સરકાર કરતી હોય, અમારે એનાથી કોઈ લેવા દેવા નહીં. નદી પરના દબાણ કોને પૂછીને કર્યા એ ના થવા જોઈએ અને એ હટે નહીં ત્યાં સુધી અમે લોકો પણ હવે ચૂપ નહીં બેસીએ.